દેશ દુનિયામાં અત્યારે હાલ એક શબ્દ પર જોરદાર ચર્ચા ચાલી રહી છે અને તે શબ્દનું નામ છે ટેરિફ વોર. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી તેમના પદ પર બિરાજમાન થયા છે ત્યારથી ચર્ચામાં છે. એક પછી એક નિર્ણયો લઈને દુનિયાના દેશોને તો ચોંકાવી રહ્યા છે, પરંતુ પોતાના જ નાગરિકોને પણ ચોંકાવી રહ્યા છે. ક્યાંક એવા નિર્ણયો લેવાઈ રહ્યા છે કે લોકો તેમની પીઠ થાબડી રહ્યા છે, ખાસ કરીને સ્થાનિક અમેરિકન. પરંતુ આ ટેરિફ વોરથી દુનિયાના દેશો નારાજ છે. મોટા મોટા દેશોએ નારાજગી દર્શાવી છે, પરંતુ અત્યારે હાલ તો વાત કરવાની છે દુનિયાના બે સૌથી મોટા દેશ, બે બળિયા અત્યારે હાલ તો બાખડી રહ્યા છે તેમ કહેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી. ચાઇના અને અમેરિકા બંને દેશ અત્યારે હાલ તો ટેરિફ વોર મુદ્દે એકબીજા સામે બાયો ચડાવીને બેઠા છે. અમેરિકાએ 145% ટેરિફ વોરની જાહેરાત કરી તો સામે 245% વોરની જાહેરાત કરતા ચાઇના પણ અચકાયું નથી. સામ સામે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ વચ્ચે ચાઇનાની અંદર અત્યારે હાલ એક જુદો જ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. ચાઇનાની ગવર્મેન્ટે એક સોશિયલ મીડિયા સેના જાણે બનાવી હોય તેવું લાગી રહ્યું છે. ચાઇનાની અંદર દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમેરિકાના આ ટેરિફ વોરની વાત કરવામાં આવે છે અને એવું કહેવામાં આવી રહ્યું છે પોતાના નાગરિકોને કે અમે જે ઉત્પાદન કરી રહ્યા છે તે અમેરિકા કરતાં ઘણું સારું છે. અને બીજી એક વાત જણાવવાની કોશિશ કરી રહ્યા છે કે અમેરિકાથી જે માલ તમે મંગાવતા હતા તે ચાઇનામાં જ બની રહ્યો હતો, તેથી અમેરિકાથી મંગાવવાની આ કોઈ જરૂર નથી. અને આ જે વોર ચાલી રહ્યું છે તેમાં ક્યાંક એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે આટલા ડોલરનો માલ છે અને અમે તમને આટલા ડોલરમાં, એટલે કે 20% સસ્તો, 10% સસ્તો અથવા તો એકદમ સસ્તો પાણીના ભાવે તમને અમે પહોંચાડીશું. આવો જોઈએ Mumbai સમાચારનો આ ખાસ રિપોર્ટ અને વિડીયો જોતા પહેલાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચીને ટેરિફ મુદ્દે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ વિરુદ્ધ જંગ છેડી દીધો છે. ચીને ડિજિટલ સેના ઊભી કરીને પ્રચાર પણ શરૂ કરી દીધો છે, જે દરેક સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યો છે. જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અમેરિકાની મોંઘી ચીજવસ્તુઓ હવે ચીનમાં પણ ઉત્પાદન થઈ રહ્યું છે અને તે પણ સસ્તામાં. ટ્રમ્પના વહીવટી તંત્રએ ચીનના માલની આયાત પર 245% જેટલો જબરજસ્ત ટેરિફ લાદતા બંને દેશોની ટેરિફ વોરમાં તડતડાટી બોલીને તણખા ઉડ્યા છે. આ પૂર્વે ચીને અમેરિકાના માલની આયાત પર 125% ટેરિફ લાદ્યો હોવાથી તેના વળતા પ્રહાર તરીકે ટ્રમ્પે આ પગલું ભર્યું.
આ અંગે વ્હાઇટ હાઉસે જાહેરાત પણ કરી દીધી. ટ્રમ્પનું આ પગલું અમેરિકા ફર્સ્ટ ટ્રેડ પોલિસીના ભાગરૂપે છે. વાસ્તવમાં ચીને પૂરી ગણતરીપૂર્વક ગેલિયમ, જર્મેનિયમ, એન્ટેમની અને લિથિયમ જેવી રેર અર્થની અમેરિકામાં નિકાસ કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. તેમાં કોબાલ્ટ પણ સમાવિષ્ટ છે. ચીનને હજી ખબર પડતી નથી કે ટ્રમ્પની સાથે ટ્રેડ ડીલ કરવું કે ટેરિફ લગાડવું. આ જ અસમંજસ વચ્ચે ચીને અમેરિકાની કંપની બોઇંગને સપ્લાય અને અમેરિકાને લક્ઝુરિયસ સામાનનો પુરવઠો અટકાવતા ભૂરાટા થયેલા અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તેના પરનો 145% ટેરિફ હવે સીધો ને 245% કરી નાખ્યો છે. હવે એ જોવાનું રહ્યું કે આ ટેરિફ વોર પર દુનિયાના દેશો કેવું વલણ અપનાવશે અને અમેરિકાને કેટલો ફાયદો થશે કે નુકસાન, તે તો સમય બતાવશે. Bureau report, Mumbai Samachar.